જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે. ભાઈ, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે અને આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે. તો મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળી રહ્યા મળી રહ્યા છીએ કે જે છેલ્લા સાત વર્ષથી પેદલ યાત્રા કરતા હવે પચીસ વર્ષથી સાયકલ યાત્રા કરી રહ્યા છે. તો એવા વ્યક્તિની આપણે અત્યારે મુલાકાત લેવાની છે અને તેનું એ જીવનકાળ દરમિયાન એ સાયકલ યાત્રા કરી કે પેદલ યાત્રા કરી એ પ્રમાણે જીવનમાં કેવી કેવી મુશ્કેલી આવી છે કે કેવી કેવી અડચણો આવી છે, તો એની વિશે જાણશું અને તે મંદિરે પહોંચી જાય પછી કેને કેવો આનંદ આવી રહ્યો છે. બરોબર? તો ચાલો મિત્રો, આગળ વધીએ વિડીયોમાં. હમ
મિત્રો, આ બાપુની સાયકલ છે ભાઈ, આમાંથી યાત્રા કરે છે એટલા ટાઈમથી, પચીસ વર્ષથી. આ અયોધ્યા જ્યાં ના એ બાપુનું આ બધું એક માઇક ને બાઇક ને બધું કોઈક ચોરી ગયો છું. એટલે આપણે ગુજરાત જેવું ભાઈ કે રાજ્ય નથી. આ એની સાયકલ બાયકલ, આ એની સાયકલ ઉપર બસ એક નાની એવી કપડાની થેલી છે એ અત્યારે એની પાસે છે ને આ એની સાયકલ છે બસ. અત્યારે મિત્રો એ ભગુડા હાલીને આવેલા છે, મતલબ સાયકલ યાત્રા કરીને છેલ્લા પચીસ વર્ષથી સાયકલ યાત્રા કરે છે ભાઈ. એવું નથી કે એવું કામ તેમ, બહુ મસ્ત મોજીલા માણસ છે ભાઈ. મને એની અત્યારે હું અત્યારે એની અંદર ઘડીક બેઠો, મને ખૂબ આનંદ આવ્યો, મસ્ત વાત કરી એ બધી. અને હાલો, એ જે એનું ઇન્ટરવ્યૂ આપણે લીધું છે એ હું તમને બધાને બતાવું કેવું ઇન્ટરવ્યૂ છે. તો ચલો જોઈએ આપણે.
મજામાં?
હા, મજામાં.
તમે સાત વર્ષથી પેદલ યાત્રા કરી?
હા, પેંડા હતા.
સુરત થી બગદાણા, ભગુડા, મતલબમાં કોઠા કોટડા એ બધે તમે પેદલ યાત્રા કરી, બરોબર?
બગદાણા, ભગુડા, ઉત્તર હા. હા. પછી બાપાએ સાયકલ, પછી સાયકલ લઈને જાવ.
હા, પછી આ તમે પેદલ યાત્રા પેલા કરતા એમાં તમારે આમ જીવનમાં કોઈ અડચણ કે એવું કઈ આવેલું?
હા. એમાં પગ ઓજી ગયા હતા.
પગ હોજી જતા હતા, ફરફોલા ને એવું બધું પડી જતું હતું.
હા.
હા, અને પછી તેમાં તમે તો એ તો ગુજરાતને ને ગુજરાતની તમારી યાત્રા હતી, તો તમારે જમવાને ને એ બધી વ્યવસ્થા એ કે થઈ ગઈ હતી કે તમારા ખુદના પૈસે જ કરવી?
અહીંયા ગુજરાતમાં મળી જતું હતું, ત્યાં ભાઈ ઉપર તો પૈસા લેતા હતા બધા.
હા, અને પછી તમે તમને તમારા બાપુએ સાયકલ આપી, એ પછી સાત વર્ષ પછી સાયકલ આપી?
હા. હા.
તમને સાત વર્ષ પછી સાયકલ આપી.
હા.
અચ્છા, પછી સાત વર્ષ પછી તમને એ સાયકલ આપી.
હા, પછી અયોધ્યા.
પછી તમે અયોધ્યા પહેલી યાત્રા ક્યાંની કરી?
અયોધ્યા.
અયોધ્યા.
અયોધ્યા, અયોધ્યા તો અયોધ્યા.
હા, અયોધ્યા.
હા.
તો તમે અયોધ્યાના તમે જે યાત્રા કરી એ એ સમય દરમિયાન તમે અયોધ્યાની યાત્રા કરી, અયોધ્યા તો અહીંથી બહુ દૂર થાય, ગુજરાતથી, સુરતથી.
હા. હા. હા, બહુ દૂર થાય.
એમાં તમને આમ કઈ અડચણ કે એવું કઈ આવેલું?
એમાં આસામમાં તો એમાં ફોન ભૂલાઈ ગયો અને એક માઇક ભૂલાઈ ગઈ નાની એવું.
ફોન ભૂલાઈ ગયો. નાનું એવું માઇક ઓલું વગાડવાનું આવે.
હા, ચાર્જિંગમાં, હા, ચાર્જિંગમાં ચાર્જિંગ મૂકી હતી હોટલમાં, ભૂલાઈ ગઈ.
હા, વયો ગયો.
હા.
અને પછી
ને લૂંટણીયા આવ્યા હતા, ત્રણ ચાર લૂંટણીયા આવ્યા હતા.
ત્રણ ચાર લૂંટણિયા અને બાપુએ ભગાવ્યા.
એને એને બાપુએ ભગાયા. હા.
હા, અને પછી તમે મતલબમાં કે સાયકલ યાત્રા કરતા તો સાયકલમાં કંઈક પંચર ને એ બધું પડ્યું છે.
એ બે પંચર પડ્યા હતા, બે પંચર પડ્યા.
હા, અને તમે મને આઉટ ઓફ ગુજરાતને મેં કીધું મતલબમાં કે તમે ગુજરાત બહારની જે સાયકલ યાત્રા કરો છો એમાં તમારું જમવાનું અને રહેવાનું એ કઈ રીતનું હોય છે?
હા. એ જમવાનું તો પૈસા આપીને જમ્યા છું.
હા.
પંદર હજાર ખર્ચો થયો.
હા.
પંદર હજાર નાખી આવ્યા.
હા હા, પંદર હજાર.
આપણે અયોધ્યા એ યુપીમાં ભૈયા લોકોએ લૂંટી લીધા.
હા,
હા, અને આ રાજસ્થાન મારવાડીઓ લૂંટી લીધા પતરા.
લૂંટી રહ્યા તમને. હા મિત્રો જોયું, ગુજરાત જેવું એક સ્ટેટ નથી ભાઈ. તમને બધાને જેમ લાગતું હોય જમવાનું બમવાનું ગુજરાતમાં એકમાં જ મફતમાં મળે છે મિત્રો, બાકી એક જગ્યાએ મફતમાં નથી મળતો. આઉટ ઓફ ગુજરાત જાઓ, ખાલી સાયકલ યાત્રામાં ખાલી પંદર હજારનો ખર્ચો આવેલો, ખાલી જમવાનો ને રહેવાનો.
બધા.
જો પૂછી જોવો ઈજી, બરોબર.
હા, જમવામાં રહેવાનું હોય તો મારે પંદર હજાર રૂપિયા થયા છે.
અને પછી મતલબમાં ના તમે હાલો, તમે પંદર હજાર તો જમવાના ખર્ચા, પણ ગુજરાત જેવું જમવાનું આવતું કે ન આવતું?
ગુજરાત જેવું જમવાનું નહીં આવે.
તો તમને જમવામાં શું શું મળી રહેતું?
ત્યાં દાળ ભાત, શાક, રોટલી, પાપડ, છાશ એ બધું મળતું હતું.
હા હા, એવું બધું એ રીતના મળતું હતું. પણ આમ ગુજરાત જેવો ટેસ્ટ કે એવું જમવાનું નહીં.
હા, ગુજરાત જેવું નહીં મળે.
ના મતલબમાં તમે ના જમતા હશો તો ગુજરાતી થાળી જ જમતા હશો.
હા, ગુજરાતી છે, પંજાબી હોય.
એ ના ગુજરાતી ગુજરાતી હા, ગુજરાતી થાળીનો ના મતલબમાં ફિક્સ ભાવ શું આમ ગુજરાતી થાળીનો?
એમાં અઢીસો એક એક થાળીના.
અઢીસો રૂપિયા ગુજરાતી થાળી એક થાળીમાં અનલિમિટેડ કે?
હિન્દી હવે ત્યાં આપણે આપણે અયોધ્યા બાજુ ને અહીંયા રાજસ્થાનમાં બસો રૂપિયા લેતા હતા.
અયોધ્યા બાજુ મતલબ રાજસ્થાનમાં બસો. પછી ના કાઠિયાવાડી થાળી મતલબમાં કે ગુજરાતી થાળી હોય એ અઢીસો રૂપિયામાં અનલિમિટેડ આપે કે પછી ફૂલ થાળી?
હા, ફૂલ ફૂલ
અને પંજાબી થાળીનો શું ભાવના?
પંજાબી થાળીના ત્રણસો રૂપિયા.
પંજાબી થાળીના ત્રણસો રૂપિયા. અચ્છા, તો તમારો એ તમે પછી અયોધ્યા પહોંચી ગયા, આમ તમે રામ મંદિરના આમ દર્શન કર્યા પછી આમ તમને આનંદ કેવો થયો તમારો?
હા હા, આનંદ બહુ સારો થયો.
બહુ મજા આવી છે આમ તમને શકૂન મળ્યો છે?
અને અમને
તમે એટલે બધી યાત્રા આમ કરી અહીંથી સુરતથી ના સુધીની.
રામના રામના દર્શન સારા થયા.
સારા થયા? ટ્રાફિક કેવું હતું ને?
એ ટ્રાફિક બહુ જામ, બહુ જામ હતું ત્યાં.
હા
ને મારે લાઇટર પાંચસો રૂપિયાનું લાઇટર મુકાઈ દીધું ને ત્રણ ચાર બંડલ મુકાઈ દીધા બીડીના.
હા હા.
મૂકી દો એમ કે બાપુ આ લઈને જાઓ. એ વાલા બાપુની બીડી છે, બાપુની ટેવ પડે, મૂકી દો સાહેબ એમ કે.
હમ હમ હમ.
પછી મૂકી દેવી પડી મારે. શું કરવું પછી?
ના ના
બધા ખર્ચા કરીને લઈ ગયો તો બીડી પીવા માટે ના પાડી દીધી.
ના, બરોબર બરોબર.
ફોન બી મુકાઈ દીધો, જમા કરી દીધો.
હવે મતલબ પછી હાલો તમે બીજી યાત્રા ક્યાંની કરી છે? બીજી સાયકલ યાત્રા
બીજી આપણે જાય આપણે અયોધ્યા, પેલા પેલા અયોધ્યા.
રણુજાની. પેલા અયોધ્યા, પછી બીજી યાત્રા રણુજાની, રામદેવરા.
હા, અયોધ્યા ને આપણે અયોધ્યા.
એમાં તમારો અનુભવ કેવો રહ્યો? આમ એમાં કેવી મુશ્કેલી પડી તમને?
એમાં તો લૂંટાઈ ગયો. એમાં બહુ મોટી પડી, પંદર હજાર રૂપિયા થતા એમાં.
મુશ્કેલ એમાંય પંદર હજાર જતા રહ્યા હતા રણુજાની યાત્રામાં.
હા,
ના તમે જતા તો એ વડે રાજસ્થાનમાં ગુજરાતી થાળીનો જમવાનો ભાવ શું હતો?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા. અને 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 ઓલા બે બસો.
ને અહીંયા રાજસ્થાનમાં બસો. હા, રાજસ્થાનમાં.
હા હા, રાજસ્થાનમાં બસો રૂપિયા મતલબ મારે રેડી.
હા,
અને પછી તમે જે સાયકલ યાત્રા દરમિયાન તમને આમ કેમ રસ્તામાં કેમ કઈ કઈ અડચણ આવેલી આમ કઈ?
હા, સંતો ચાર ચાર છો પડ્યા હતા મારે.
ચાર સોર પડ્યા હતા તમારી વાહે.
હા હા, એને
તો મિત્રો જોયું, કાંઈ સેફ નથી અત્યારે બીજા રાજ્યમાં. તો જો હું કહે છે કે ચાર સોળ લૂંટેરા વાહે પડ્યા હતા બાપુની વાહે. જોઈ જોઈએ તમે પછી આગળ જોઈએ છે આપણે, બોલો.
હા, પછી બાપુનું નામ લીધું ને બાપુએ ભગાવી દીધા એ લોકોને.
હા હા, બરોબર.
એમ. બાપુએ દુવાઈ દુવાઈ મૂકી દીધી ચારે જણને.
ચારે.
હાથે જઈને આવ્યા હતા.
હા.
એવું ઉભા બાપુ.
હા.
લાવો ખજાનો.
હા.
હવે બાપુના શીખાઈ દીધા, બાપુ આવી જાઓ તમે.
હા.
આ લૂંટાઈને લૂંટવા આવે છે.
હા.
ત્યારે પૈસો આપી દો, ભગાઈ દીધા.
એટલે તમે હાસા દિલથી રામદેવ પીરને યાદ કર્યા.
હા, બાબા અમરીગીમાં બાપાને.
હા.
એ પોતે આવીને ઉભા.
હા. પછી તમે રણુજા પોગી ગયા અને તમારે મતલબમાં તમારો અનુભવ કેવો રહ્યો આમ?
અમે સારું રહ્યો.
આમ દર્શન બર્શન આવો આમ શાંતિથી આમ મજા આવી આમ તમને?
એકદમ ફર્સ્ટ નંબર. હા, નીચે બેન દર્શન કર્યા હતા.
અને તમે રસ્તામાં ચાર લૂંટેરા લૂંટવા આવ્યા એટલે તમને રામદેવ પીરે તમને પરસો આપ્યો.
હા હા, એ પોતે આવી ગયા.
એ પોતે આવી ગયા અને ચાર લૂંટેરાને ભગાડ્યા.
હા હા, ટેન્શન.
તો મિત્રો જોયું તમે, શ્રદ્ધા હોય ને તમારામાં એટલે તમારાથી તમે કોને એ કામ તમારાથી પોસિબલ છે, બાકી એવું નથી કે નો પોસિબલ થાય. તમે જોયું ને ખાલી ચાર લૂંટેરા વાહે પડ્યા થાય એ રાત્રિના સમયે, ના કોણ જોવા આવવાનું હતું? ને સાયકલ યાત્રા કરતા હતા બાપુ બે રાતના બે વાગ્યાના ટાઈમે, ના નકર કોણ જોવા આવવાનું હતું?
બે વાગ્યાના ટાઈમે, બે વાગ્યાના.
જોયું ને? તમે શ્રદ્ધા ઉપર વિશ્વાસ રાખો તો ભાઈ શ્રદ્ધા ફૂલ છે, બાકી તમારું કાંઈ નથી. બરોબર. પછી તમે બીજી સાયકલ, ત્રીજી સાયકલ યાત્રા ક્યાંની કરી?
ત્રીજી સાયકલનું આ આપણે કચ્છમાં.
કચ્છમાં માતાનો મઢ,
કચ્છ. હા, અને મોગલમાં.
મોગલમાં કબરાઉ.
હા, અને ચોટીલા.
હા.
અને આપણે સોમનાથ.
હમ. પછી તો તમે આ ગુજરાતમાં ને ગુજરાતમાં યાત્રા કરતા હશો, સાયકલ યાત્રા દ્વારકા, તો તમને આમ ગુજરાતમાં ને ગુજરાતમાં મજા આવે કે આમ બહારના રાજ્યની કરો એમાં મજા આવે?
ને દ્વારકા. દ્વારકા. ગુજરાતમાં સારું લાગે.
ગુજરાતમાં સારું લાગે ને? બરોબર. અને તમને આમ આમ એટલા ટાઈમથી સાયકલ યાત્રા કરો છો, આમ તમારો આમ અંદરથી આમ આમ કેવો આમ આનંદ આવે છે એમ એટલા ટાઈમથી તમે સાયકલ યાત્રા કરો છો?
આનંદ તો બહુ નહીં આવતો યાર, લૂંટાઈને લૂંટી જાય, શું કહીએ.
હમ હમ
આ બધા જમવામાં પૈસા લઈ જાય, હવે શું બચે આમાં?
હમ.
કંઈ બચે નહીં બાપુ પાસે.
એ તો તમારે ગુજરાત બહારના રાજ્યમાં આવો બધો પ્રોબ્લેમ થતો હોય છે ને, બાકી તમે ગુજરાતમાં ને ગુજરાતમાં સાયકલ યાત્રા કરો તમને આવી કઈ પ્રોબ્લેમ થાય છે?
હા, કંઈ
બરોબર.
પૈસા ન હોય તો જમાઈ દે, જાઓ ભગત તમે.
હા, બરોબર. મિત્રો જોયું, આપણું ગુજરાત જેવું એક રાજ્ય નથી ભાઈ, ગુજરાતમાં જ છે આ બધું. તો આપણે બાપુ સાથે બહુ મજા આવી ને એ પચીસ વર્ષથી સાયકલ યાત્રા કરે છે અને સાત વર્ષથી પગપાળા યાત્રા કરે છે. ખૂબ મજા આવી મને તો એની વાતચીત દરમિયાન. તમને બધાને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ વિડીયોનું જેટલું પેમેન્ટ આવે એ આપણે બધું બાપુને જ આપવાનું છે. આપણે એક રૂપિયા આમાંથી નહીં રાખીએ, કારણ કે બધું એનું જ કહેવાય, આપણું કાંઈ ન કહેવાય આમાંથી. ને વિડીયોને એક જેમ બને એમ શેર કરજો એવું હું આશા રાખું છું ભાઈ, કારણ કે જેમ પૈસા આવશે એમ બાપુને આગળ જેમ બીજા સાયકલ યાત્રા કરી નાખે, જેમ કે અમરનાથ છે એવી બધી યાત્રા કરી શકશે બાપુ. એટલે વિડીયોને જેમ બને એમ શેર કરજો ભાઈ. ફરી મળશું પાછા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય દ્વારકાધીશ, જય હિન્દ. હમ.